સમીકરણ યુગ્મ આપેલું છે 2x plus 2y minus 4 is equal to 0 અને 4x plus ky plus 8 is equal to 0. અનન્ય ઉકેલ હોય, અનન્ય એટલે not equal to આવે. જો આ રહ્યું. ચાલો, 2x plus 2y minus 4 equal to 0 અને છે પછી કોણ? 4x plus ky plus 8 is equal to 0. અનન્યમાં તો સાહેબ આ બેયને કાંઈ લેવા દેવા જ નથી. અનન્યમાં આ બેયને કાંઈ લેવા દેવા નથી, આગળનાને લેવા દેવા છે. તો હું લખશો 2 ના છેદમાં 4 not equal to 2 ના છેદમાં કે, કારણ કે આ શું છે? A1 upon A2 not equal to B1 upon B2. બરાબર છે? તો શરત નહીં લખી, ડાયરેક્ટ આપણે લખી નાખવાનું. હાલો, આ ક્યાં જશે? કે ઉપર જશે. Not equal to 4 ઉપર ગયા એટલે 2 ગુણ્યા 4, અને ઓલું બદલું ક્યાં આવ્યું? નીચે. બદલું બદલું વયા ગયા. કે not equal to 4 બચ્યા. 4 કયા ઓપ્શનમાં છે? ઓપ્શન નંબર એ ની અંદર છે. ચાલો, ક્લિયર?